Dahod બસ સ્ટેન્ડ જેસાવાડાથી સ્કૂલ કોલેજ આવતા વિદ્યાર્થીઓએ અનિયમિત બસ સેવાને લઈ ચક્કાજામ કરી હોબાળો મચાવ્યો. અનિયમિત બસના કારણે અભ્યાસમાં મુશ્કેલી પડતા વિદ્યાર્થીઓએ રૂટ પર વધુ નિયમિત બસો શરૂ કરવાની માંગ કરી. અનેક રજૂઆત છતાં સમસ્યાનું સમાધાન ન થતાં વિદ્યાર્થીઓએ આક્રોશ વ્યક્ત કર્યો. એસટી વિભાગના અધિકારીઓએ સમજાવટ બાદ આવતીકાલથી બસ સેવા શરૂ કરવાની ખાતરી આપી. વિદ્યાર્થીઓએ લેખિતમાં બસ શરૂ કરવાની બાંયધરીની માંગ કરી છે.
બસ ચિલાગોટા તો આવે છે પણ જેસાવાડા નથી આવતી. બસ માંગણી કરવાની છે જેસાવાડા બસની, પણ એ માંગણી કરવા છતાં પણ બસ હજુ આવી નથી. માંગણી તો રોજે આ એક મહિનાથી બે વાર લેટર આપી દીધા છે કે બસ આપો આપો, પણ બસ હજી આપતા નથી.
જેસા જે ચિલ્લાકોટાની બસ છે ને, એમાં જેસાવાડાના પેસેન્જર ડિવાઈડ થઈને આવે છે, તો અમારે જેસાવાડાની બસ ક્યાં એમ? જેસાવાડાની બસ પહેલાં આવતી હતી તો હવે બંધ થઈ ગઈ, એવું કેમ થાય? અને આ હમણાં એક બસ કાઢશે ને સર, તો એક બસ બંધ થઈ જશે.
ના વિદ્યાર્થીઓ આજે ડેપો ખાતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતો સાંભળી અને આવતીકાલથી એમની બસ રેગ્યુલર સમયે એમની મળી જાય, સમયસર કોલેજ સ્કૂલમાં પહોંચી જાય તેવી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ છે.
બસોના રૂટ અને અનિયમિતતા લઈને Dahod જિલ્લાના જેસાવાડાના જે વિદ્યાર્થીઓ છે એમની અંદર ખૂબ રોષ અને આક્રોશ જોવા મળ્યો છે. વાત એમ છે કે જે વિદ્યાર્થીઓ છે આ બસો મારફતે પાસ બનાવીને રોજે રોજ દાહોદથી જેસાવાડા, જેસાવાડા Dahod આવતા જતા હોય છે, પરંતુ બસોની અનિયમિતતાને કારણે એમને વારંવાર લેટ થતું હોય છે અને ખૂબ જ અસુવિધાઓ થતી હોય છે. પાસ હોવા છતાં પણ વિદ્યાર્થીઓને કેટલીક વાર પ્રાઇવેટ વ્હીકલનો પણ સહારો લેતો લેવા લેવા પડતો હોય છે, જેથી પોતા આજરોજ વિદ્યાર્થીઓને અહીંયા બસનો ચક્કાજામ કર્યો હતો અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.